आप देख रहे हैं city twenty four news channel.
Banaskantha જિલ્લાના સુઈગામ ખાતે પોલીસ પરિવાર દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વર્તમાન સમયમાં વિવિધ જગ્યાએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ક્રિકેટ રસિયાઓ ભારે આનંદ ઉલ્લાસ સાથે ક્રિકેટ મેચ રમતા હોય છે, પરંતુ પોલીસ પરિવાર દ્વારા પણ ક્રિકેટ મેચનું આયોજન કરીને પોલીસ અને પ્રજાના સુમેળભર્યા સંબંધો વિકસે અને તે હેતુથી ક્રિકેટ મેચ રમાતી હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ પોલીસ મથક દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોર્ડર સુરક્ષા અંતર્ગત સરહદી વિસ્તારના લોકો પોલીસ સાથે સુમેળભર્યા સંબંધો વિકસે તેમજ બોર્ડર વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાઈ આવે તો તરત જ પોલીસને માહિતી મળે તેના અનુસંધાને સુઈગામ પોલીસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારના તથા આરોગ્ય ખાતાના કર્મચારીઓ દ્વારા, અધિકારીઓ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું.
आप देख रहे हैं city twenty four news channel.